અંકલેશ્વર શહેરમાં વિકાસને નવો વેગ મળતો જોવા મળી રહ્યો છે. નગર સેવા સદન દ્વારા આજરોજ વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 8માં વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાયા હતા. વોર્ડ નંબર 1માં મહાવીરનગર નજીક આરસીસી રોડ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જ્યારે વોર્ડ નંબર 8માં સબજેલ નજીકના ગાર્ડનના તટબંધની દિવાલના કામ માટે શિલાન્યાસ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, નગરસેવકો અને મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર મહાવીરનગર સોસાયટીમાં દીવા મુખ્ય રોડથી ઘંટીવાળી ગલીની અંદર બાલુકાકાના ઘર થઈ નો રોડનું, આરસીસી રોડનું કામ અંદાજિત 13 લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, મહાનગરપાલિકાના સાથી સભ્યો સુરેશભાઈ પટેલ, ચેતનભાઈ ગોળવાલા, વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાતમુહૂર્ત પૂર્ણ કરેલ છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 8માં સબ જેલની પાસે બગીચાની દિવાલનું 12 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ચેરમેન શ્રી નિલેશભાઈ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.